દેવ ઉઠી એકાદશીના દિવસે માત્ર તુલસીને એક વાર જળ અર્પણ કરીને આ એક નાનકડો શબ્દ બોલી દો, એટલું ધન તમારા ઘરમાં આવશે કે સંભાળી નહીં શકો. માં લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાનો એવો આશીર્વાદ મળશે કે તમે ક્યારે સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હોય. આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. મિત્રો, આ એક નાનકડો શબ્દ સામાન્ય બિલકુલ નથી. જ્યારે તમે આ નાના શબ્દની મહિમા જાણશો તો તમારા પણ હોશ ઉડી જશે. સાંભળો, કારણ કે જે શબ્દ અમે તમને કહેવાના છીએ એ શબ્દ તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે. પ્રાચીન સમયમાં આ શબ્દ ફક્ત સાધુ સંતો અને વિશેષ જ્ઞાનીઓને જ ખબર હતી, પણ એ વિશેષ જ્ઞાનીઓએ આ શબ્દ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જુઓ મિત્રો, દેવ ઉઠી એકાદશી એ એકાદશી છે જે ખૂબ જ પવિત્ર ગણાય છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે. અને આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસેથી કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે માતા તુલસીનો વિવાહ પણ થયો હતો. હવે જુઓ મિત્રો, તમે બધા જાણો છો કે વર્ષમાં 365 દિવસ હોય છે, પણ આ દિવસોમાં કેટલાક દિવસ એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, આખા ઘરની તસવીર બદલી દે છે. અને એમાંનો જ એક દિવસ છે દેવ ઉઠી એકાદશીનો દિવસ. એટલે કે નામથી જ સ્પષ્ટ છે, દેવ ઉઠી એટલે આ દિવસે ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી ઉઠે છે અને તેને દેવ ઉઠી એકાદશીનો દિવસ કહેવાય છે. આ તે જ પવિત્ર દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં 4 મહિનાની યોગ નિદ્રા પૂરી કરીને ક્ષીરસાગરમાંથી જાગે છે. અને 4 મહિના સુધી જ્યારે ભગવાન વિષ્ણુ સૂતા હોય છે ત્યારે વિવાહ, માંગલિક કાર્યો, નવું કામ, નવો વેપાર, આ બધું જ પૂરેપૂરું સ્તંભી જાય છે. પણ દેવ ઉઠી એકાદશીના સૂર્યોદય થતાં જ આખું બ્રહ્માંડ, માનવ જીવન ફરી જીવંત થઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટડીઓ વાગવા લાગે છે.
તુલસીના છોડ પર દીપક પ્રગટે છે અને દરેક ઘરમાં એક દિવ્ય ઊર્જા પ્રવેશ કરે છે. હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીમાં જળ અર્પણ કરીને મુખેથી બોલવાનો એ શબ્દ કયો છે? તો એ શબ્દ અમે તમને કહીશું. જુઓ, અમે તમારું ભલું કરવા આવ્યા છીએ, પણ એ શબ્દ સાંભળતા પહેલા તમારે કેટલાક ખાસ નિયમો અને કેટલીક ખાસ સાવચેતીઓ પણ જાણવી પડશે. કારણ કે જો તમે સાવચેતીઓ, વિધિ અને નિયમો આ ત્રણેય વસ્તુઓને અવગણી અથવા અનસુની કરી તો તમને ફળ નહીં મળે, ઉલટું ફળ મળી શકે છે, જે છે એ પણ તમે ગુમાવી શકો છો. તેથી મિત્રો, જુઓ, તમને દરેક વાત અમે વિગતવાર આ વિડીયોમાં કહીશું. તો સૌથી પહેલા તો તમે બધા આપણા વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દો. માતા લક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. તો મિત્રો, જુઓ, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે એ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ અવશ્ય હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. અને જે ઘરમાં તુલસી હરિયાળી ખીલી રહે છે તો એવું માનવામાં આવે છે કે એ ઘરથી માં લક્ષ્મી પ્રસન્ન છે. અને એ પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય, તુલસી ફળતી નથી, તો તેનો સીધો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કેટલીક નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશ કરતા રોકી રહી છે. હવે જુઓ મિત્રો, દેવ ઉઠી એકાદશી એ જ સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને કિસ્મતની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ જ દુઃખ છે, ખૂબ જ તકલીફ છે, ખૂબ જ કષ્ટ છે, દર વખતે તમે કર્જના બોજ તળે દબાયેલા રહો છો, તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને નથી મળતું, તો મિત્રો, આ વિડિયો છે જેની તમે બધા લાંબા સમયથી બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા. તમારી રાહનો અંત આવી ગયો છે. જુઓ, આ વખતે દેવ ઉઠી એકાદશી પર 72 વર્ષ પછી એવો શુભ યોગ બની રહ્યો છે જેને જો તમે ઓળખી લીધો અને તુલસીને જળ અર્પણ કરીને એક મંત્ર બોલી દીધો તો પછી જિંદગીમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે.
જી હા મિત્રો, તમને બધાને અમે કહી દઈએ કે દેવ ઉઠી એકાદશીના દિવસે લોકો વ્રત કરે છે, પૂજાપાઠ કરે છે, નામજપ કરે છે, તુલસી માતાની આખા દિવસ સેવા કરે છે. પણ એટલું બધું કર્યા પછી પણ ઘણીવાર લોકોને ફળ નથી મળતું. શા માટે નથી મળતું? કારણ કે આપણને વિધિ ખબર નથી હોતી. વાસ્તવમાં શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. હવે જુઓ મિત્રો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં ફક્ત માટી નથી, પણ દિવ્યતાની સ્પંદન ઊર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા ફરે છે. તેથી આજે અમે તમને એક એવો શબ્દ કહેવાના છીએ જેને તુલસીને સ્પર્શ કરીને જળ અર્પણ કરીને બોલી દેશો તો ફક્ત પૈસા જ નહીં, તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો. પણ એ શબ્દ સુધી પહોંચતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી એટલી ચમત્કારી કેમ છે. મિત્રો, તુલસી ફક્ત એક છોડ નથી, એ એક જીવંત શક્તિ છે. તેના દરેક પાનમાં ઓજ છે, દરેક ડાળીમાં પ્રાણ છે. અને જ્યારે સવારે સવારે સૂર્યની પહેલી કિરણ તુલસીના પાન પર પડે છે તો તેમાંથી નીકળતી ઓક્સિજન ફક્ત શરીર નહીં, પણ આત્માને પણ શુદ્ધ કરે છે. અને એ જ કારણ છે કે તુલસીના છોડ પાસે બેસવાથી જ માણસના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે. દેવ ઉઠી એકાદશીની સવારે જ્યારે તુલસીની આગળ દીપક પ્રગટાવવામાં આવે છે તો એ દીપક ફક્ત એક પ્રતીક નથી, પણ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો અને પછી જળ અર્પણ કરો છો તો એ તમારી અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે. જે તમારા મનમાં કોઈ અજાણ્યો ડર છે, તમને કોઈ વાત વારંવાર સતાવી રહી છે, તમારા જીવનમાં ગરીબી છે, કંગાલી છે, કર્જ તમને પરેશાન કરી રહ્યું છે, એવી ઉર્જાને એ ખેંચી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્ય આપે છે. પણ એક રહસ્ય છુપાયેલું છે, એને ધ્યાનથી સાંભળો મિત્રો. જુઓ, તુલસી માતા ફક્ત એ જ વ્યક્તિને વરદાન આપે છે જે તેમની પાસેથી કંઈ નથી માંગતો, પણ તેમને માં માનીને તેમની સાથે વાત કરે છે. આ દિવસે તુલસીની આગળ જે વ્યક્તિ બેસીને સાચા મનથી કહી દે છે કે હે માં, આજે હું ખાલી હાથ આવ્યો છું, પણ તમારા આશીર્વાદથી મારું ઘર ભરી દો, તો તેનું ઘર ફક્ત પૈસાથી જ નહીં, પણ શાંતિ, સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે. મિત્રો, પુરાણોમાં લખ્યું છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે, તો તે પોતાની નજર એ જ ઘર પર નાખે છે જ્યાં તુલસીની આગળ દીપક પ્રગટાઈ રહ્યો હોય છે, અને જ્યાં તેમની નજર પડે છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસ એક એવી ચાવી જેવો છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે. પણ એ તાળું ફક્ત એ શબ્દથી જ ખુલે છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દ બોલાય છે તેમાંથી એક શબ્દ એવો છે જે ફક્ત તમારી આર્થિક સ્થિતિને જ નહીં બદલે, પણ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જુઓ મિત્રો, જો તમારા કર્મ શુદ્ધ રહેશે, જો તમારું હૃદય શુદ્ધ રહેશે, તમારી વાણી શુદ્ધ રહેશે, તો સાક્ષાત માં લક્ષ્મી તમારા ઘરમાં અવશ્ય આવશે. જુઓ, આ શબ્દ કોઈ સામાન્ય મંત્ર નથી. આ શબ્દ સ્વયંમાં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયંમાં લક્ષ્મીએ પોતાના ભક્તોને કહ્યું છે. હવે આપણા શાસ્ત્રોમાં તો એ પણ કહેવાયું છે કે આ શબ્દ ફક્ત એ જ લોકોને મળે છે જેમના ભાગ્યમાં પરિવર્તન લખાયેલું હોય છે. પણ જે આ શબ્દને સાંભળીને તુલસીને સ્પર્શ કરે છે તેના જીવનમાં એ જ પરિવર્તન તત્કાળ થવા લાગે છે. હવે વિચારો, જો એકાદશીએ તમે તુલસી માતાની સામે દીપક પ્રગટાવો, તેમના પાન પર જળ ચઢાવો અને એ સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હલાવી દે, તો શું થઈ શકે? એ ક્ષણે જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એકસાથે જાગી રહ્યા હોય અને તમે એ ઉર્જાને તમારા શબ્દોમાં બાંધી લો, તો એ સીધું બ્રહ્માંડની ચેતનામાં નોંધાઈ જાય છે. અને પછી એ શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન, સૌભાગ્ય અને અવસરોના રૂપમાં પાછો ફરે છે. જુઓ, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી ખૂબ સરળ છે. આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખ્યું, તો સાક્ષાતમાં લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે. લોકો કહે છે મહેનત કરો, કર્મ કરો, પણ સત્ય એ જ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે એ સાચા સમયે અને સાચી ભાવનાથી કરવામાં આવે. દેવ ઉઠી એકાદશી એ સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે ઊભા હોય છે. તેથી કહેવાયું છે કે આ દિવસનો સંકલ્પ 1000 જન્મોના પુણ્યની બરાબરી કરે છે. પણ ધ્યાન રાખો મિત્રો, આ દિવસે ફક્ત બોલવાથી કંઈ થતું નથી. ભાવના, આત્મા, શરીર અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે. તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લાલચ ન આવવું જોઈએ, લોભ ન થવો જોઈએ. ફક્ત અને ફક્ત ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારો કે હું ફક્ત પૈસા જ ઈચ્છું છું, તો તુલસી તમને પૈસા નહીં આપે. પણ જો તમે વિચારો કે હું મારી માના ચરણોમાં બેસીને મારી કિસ્મત સોંપી રહ્યો છું, તો એ જ તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દ બોલાય છે એ ફક્ત વાણી નથી, પણ એ કંપન છે. અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેની પાસેથી પૂછે છે, તું શું ઈચ્છે છે? અને જો એ ક્ષણે સાચો જવાબ આપી દો, તો આખું બ્રહ્માંડ તમારી તરફેણમાં કામ કરવા લાગે છે. તો દેવ ઉઠી એકાદશી પણ એ જ ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર, જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે એ શબ્દ કયો છે જેને તુલસીને જળ અર્પણ કરીને બોલવાથી જ ધનની વર્ષા કરાવી દે છે, તો સાંભળો, આ શબ્દ કોઈ ગ્રંથમાં લખાયેલો નથી. આ શબ્દ અનુભવથી ઉત્પન્ન થયેલો છે. આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયમાં એક બ્રાહ્મણના કાનમાં કહ્યો હતો, જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારે દરિદ્રતા નહીં ટકે. અને એ જ શબ્દ હું આજે તમને આપવાનો છું, ધ્યાનથી સાંભળો. આ કોઈ તાંત્રિક મંત્ર નથી. આ કોઈ તાંત્રિક ક્રિયા નથી. આ ઉર્જાનો આહવાન છે. આમાં લક્ષ્મીને તમારા ઘરમાં સ્થાયી કરવાનો એક નાનકડો ક્રમ છે. જ્યારે દેવ ઉઠી એકાદશીની સવારે તુલસીના છોડની સામે ઊભા રહીને તમે તેને જળ અર્પણ કરો અને કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે. પ્રકટ હોનો અર્થ છે, જે હક સુધી છુપાયેલું હતું એ હવે દેખાય. અને પ્રભુ પ્રેરણાનો અર્થ છે, એ દિવ્ય ઉર્જા જે ભગવાનના મનથી ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે.
જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે ફક્ત શબ્દ નથી બોલી રહ્યા, તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા છો કે હવે મારી કિસ્મત પ્રકટ થાય, મારા ધનના રસ્તા પ્રકટ થાય, મારા સૌભાગ્યના દ્વાર ખુલે. આ શબ્દ બોલ્યા પછી જે કંપન તમારી અંદર ઉઠે છે, એ તુલસીના પાનમાંથી પસાર થઈને ઉપર તરફ જાય છે અને ત્યાંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. આશા છે કે તમને આ શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ શબ્દને તુલસીને જળ અર્પણ કરીને બોલ્યા પછી થોડાક દિવસોમાં જ તેમને અણધારી રીતે ધન લાભ થયો. ખોવાયેલા પૈસા પાછા આવી ગયા. બંધ પડેલો વેપાર ફરી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી. તો તેનું કારણ એ છે કે જ્યારે તમે આ શબ્દ બોલો છો અને તમારી અંદરની નકારાત્મકતા સ્વયં તુલસીની જડમાં ચાલી જાય છે, તો તેની જગ્યાએ સકારાત્મક ઊર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી નાખે છે. આ ફક્ત પૈસા નથી આપતો, આ તમને એ સ્તરે લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો. મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવા સાથે ખૂબ ચમત્કારી પણ છે. અને કહે છે કે ekadashi તો પવિત્ર હોય છે અને આપણા શાસ્ત્રોમાં અમાવસ્યા કરતાં પણ વધુ મહત્વ, પૂર્ણિમા કરતાં પણ વધુ મહત્વ એકાદશીનું કહેવાયું છે. તો આ એ સમય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે પવનો તમારા શબ્દોને લઈને ઉપર સુધી જઈ રહી હોય છે. તેથી જો તમે આ દેવ ઉઠી એકાદશીને સાચા મનથી મનાવો, તુલસીની આગળ દીપ પ્રગટાવો અને એ ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે તમારી અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. એ ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, અસફળતાઓ, આર્થિક અવરોધો, આ બધું ધીરે ધીરે ખતમ થવા લાગે છે. અને ફરી થોડાક સમયમાં તમે જોશો કે પૈસા ફક્ત આવતા નથી, ટકે પણ છે. કારણ કે આ શબ્દ ફક્ત બોલાવતો નથી, સંભાળવું પણ શીખવે છે. તો યાદ રાખો, લક્ષ્મી ફક્ત એ જ ઘરમાં રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે.
આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. તુલસીને જળ અર્પણ કરતી વખતે જો તમે કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષ્યા કે જૂઠનો ભાવ રાખશો અથવા લોભલાલચ રાખશો, તો આ શબ્દ કામ નહીં કરે. પણ જો તમારું મન શાંતિમાં હોય અને તમારી અંદર સાચા ભાવ હોય, તો આ શબ્દ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જશે. દેવ ઉઠી એકાદશીના અવસર પર જ્યારે સૃષ્ટિ જાગે છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દૃષ્ટિ નાખે છે, તો એ સમયે આ શબ્દ બોલી દેવો એટલે એ દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવું. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીપક તમારે પ્રગટાવવાનો છે. જુઓ, પછીની પ્રક્રિયા જાણવી પણ ખૂબ જરૂરી છે મિત્રો, કારણ કે પ્રક્રિયા જો વિધિવિધાનથી કરવામાં આવે, જો ઉપાય પૂરી માહિતી સાથે કરવામાં આવે, તો જ સારું થાય છે. કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક હોય છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીએ તો એ કાર્ય તો બગડશે જ, સાથે કિસ્મત પણ બગડી જશે. તો જુઓ, અમે તમને કહી દઈએ કે તમે ધ્યાન રાખો. સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુથી પ્રાર્થના કરો. હવે દીપક પ્રગટાવવાનો છે અને મનોમન કહેવાનું છે, હે મા તુલસી, હવે હું ખાલી નથી, હવે હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું. ફરી જુઓ, ધીરે ધીરે જીવનમાં કેવી રીતે બદલાવ આવવા લાગે છે. ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર ફક્ત વાર્તાઓમાં જ થાય છે, પણ સત્ય એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. પ્રકટ હો પ્રભુ પ્રેરણા, આ શબ્દ એ જ વિશ્વાસની ચાવી છે. આને તુલસીની સામે બોલતી વખતે તમારા મનમાં કોઈ સંશય ન હોવો જોઈએ. આ ક્ષણ એ છે જ્યારે તમે આ બોલો અને એ તમારા જીવનનો નવો અધ્યાય લખી દે. આ દિવસે બોલાયેલો એ શબ્દ 12 મહિના સુધી અસર કરે છે. એ તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે, વધે છે અને બમણો થાય છે. તો મિત્રો, આ દેવ ઉઠી એકાદશી પર જ્યારે સૂર્ય ઉગે તો સૌથી પહેલા તુલસી માતાની પાસે જાઓ, દીપ પ્રગટાવો, જળ ચઢાવો અને એ ક્ષણે તમારા બંને હાથોથી તુલસીને સ્પર્શ કરીને પૂરા વિશ્વાસ સાથે કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ તમારા માટે એ તમામ મુશ્કેલીઓ આવશે, આ શબ્દ તમારા ભાગ્યને સંભાળી લેશે અને જેટલી પણ મુશ્કેલીઓ આવશે તેને દૂર કરી દેશે.
કારણ કે આ શબ્દ ફક્ત બોલાતા નથી, આ શબ્દ બ્રહ્માંડમાં નોંધાઈ જાય છે અને જે બ્રહ્માંડમાં નોંધાઈ જાય તેને કોઈ નથી મિટાવી શકતું. તેથી દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે દેવતાઓ સ્વયં જાગી રહ્યા હોય અને જ્યારે ધરતી અને આકાશનો મિલન થઈ રહ્યો હોય, તો અવસર ન ગુમાવો. તુલસીને સ્પર્શ કરી જળ અર્પણ કરીને આ એક શબ્દ બોલી દો અને પછી જુઓ કેવી રીતે બ્રહ્માંડ તમારી તરફેણમાં કામ કરવા લાગે છે. આવનારા 4 મહિનામાં તમને જે પરિવર્તન દેખાશે એ ફક્ત સંયોગ નહીં હોય, એ સંકેત હશે કે મા તુલસીએ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે. મા તુલસીએ તમારા ભાગ્યને, તમારી કિસ્મતને સવારવાનો અવસર તમને આપી દીધો છે. જુઓ મિત્રો, દેવ ઉઠી એકાદશીનું મહત્વ સામાન્ય નથી. દેવ ઉઠની એકાદશીના દિવસે લોકો દાનપુણ્ય પણ કરે છે. લોકો બ્રાહ્મણોને ભોજન કરાવે છે. ગરીબ અને અસહાય લોકોની મદદ કરે છે. ઠંડીનો સમય ચાલી રહ્યો છે. જો તમને તમારા ઘરની આસપાસ કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિ ઠંડીથી થીજી રહ્યો દેખાય, તો દેવ ઉઠી એકાદશીના દિવસે તેને ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો. મિત્રો, જુઓ, કિસ્મત ચમકાવવાનો અવસર વારંવાર નથી મળતો. દેવ ઉઠી એકાદશી એક એવો તહેવાર છે, એક એવો પૂજાનો દિવસ છે, જે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને એ ખૂબ પવિત્ર દિવસ છે. વિચારો, ભગવાને આજનો દિવસ જ કેમ પસંદ કર્યો હતો પોતાની નિદ્રામાંથી જાગવા માટે? સ્વયં આ દિવસે જાગે છે, તો આ દિવસ તો પવિત્ર હશે જ. તો તમારી પાસે પણ અવસર છે, તમારી સૂતેલી કિસ્મતને જગાડવાનો, તમારા સૂતેલા ભાગ્યને જગાડવાનો. તો મિત્રો, આશા છે કે તમને બધાને અમારા દ્વારા કહેવામાં આવેલી માહિતી પસંદ આવી હશે. અમારા દ્વારા કહેવામાં આવેલો એ મંત્ર પસંદ આવ્યો હશે. તો તમે બધા આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દો. મહાલક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. અને કોમેન્ટ બોક્સમાં મિત્રો, જો તમારા મનમાં કોઈ પણ શંકા હોય કે કોઈ પણ પ્રશ્ન હોય તો અમને લખીને અવશ્ય જણાવો. અને આવા જ જ્ઞાનવર્ધક વિડીયો માટે તમે બધા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જાવ. ધન્યવાદ.